જનાક્રોશ યાત્રાના બીજા ચરણમાં ફાગવેલ શરૂ થયેલી આ જનાક્રોશ યાત્રા આજે દસમા દિવસે પંચમહાલ જિલ્લામાં પ્રવેશ કર્યો આજે જે વનરેગાનું ભ્રષ્ટાચારનું એપિક સેન્ટર કહેવાય એવા દેવગઢ બારીયા અને જાંબુઘોડા તાલુકો એમાં ખાંડીવાવ ખાતે આજે સભા મળી લોકોએ જે રજૂઆત કરી છે

તો મટીરિયલ ના ખર્ચાઇર ટકા છે અને લેબર નો ખર્ચો ફક્ત છે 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 એનો સ્પષ્ટ મતલબ કે ભાજપના જે મોટા નેતાઓ એની પોતાની ચાર એજન્સીઓ મારફત આ બસો કરોડ કરતા વધારેનું મટીરિયલ સપ્લાય કરવામાં આવ્યું એના સ્થળ પર કોઈ કામ જ નથી થયા એવા પુરાવા છે હકીકતો છે વારંવાર રજૂઆતો થાય છે તેમ છતાં એની તપાસ આ પંચમહાલ જિલ્લામાં પોલીસ અને બુટલેગરો બેફામ છે દારૂ ને ડ્રગ્સની બધી એટલી હદે વધી છે કે દારૂની રેલમ શેલ ભાઈ એવી સ્થિતિ છે એને બંધ કરાવવાની માંગ મહિલાઓ દ્વારા ઉઠી છે અહીંયાના ખેડૂતોને કોઈ જાતની રાહત નથી મળતી ખાતર નથી મળતું એના દેવા માફ કરવા માટેની એક માંગ ઉઠી છે અહીંયા જે અનેક ઉદ્યોગો છે ત્યાં ઉદ્યોગોમાં પણ સ્થાનિક યુવાનોને રોજગાર નથી મળતો કામદારોનું શોષણ થાય છે કામદારોને એનો હક અધિકાર નથી મળતો એનો આક્રોશ પણ અહીંયા યુવાનો કર્યો છે ત્યારે બધા જ લોકો એ ભેગા થઈ મનરેગાનો ભ્રષ્ટાચાર જલના ભ્રષ્ટાચારીઓને જેલ ભેગા કરવાની વાત કરી છે અહીંયા ગુજરાત ફ્લોરો જે કંપની છે એમાંથી જે પ્રદૂષિત ધુમાડો નીકળે છે વાયુ નીકળે છે એના કારણે ઝેરી વાયુથી અનેક લોકોના મોત થયા છે હમણાં પણ એક લોક વ્યક્તિનું મૃત્યુ થયું એ કંપનીના કારણે આખા જિલ્લાનું પ્રદૂષણ વધી રહ્યું છે લોકોના જીવ જોખમમાં છે એ કંપની સામે કાર્યવાહી કરવાની પણ માંગ ઉઠી છે આ બધા જ મુદ્દાઓને લઈને આ જનાક્રોશ યાત્રા પંચમહાલ જિલ્લામાં આજે શરૂઆત થઈ છે આજે દસમા દિવસે ખૂબ મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો યુવાનો બધા જ લોકો જોડાય અને સરકાર સામે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો ડી દરોડા ચોક્કસ લોકોને ત્યાં કેમ પડે છે અહિયા પંચમહાલ જિલ્લાના ભાજપના પ્રમુખ છે મયંકર દેસાઈ જેમનું નામ આ મનરેગાના સો કરોડ કરતા મોટા કૌભાંડમાં આવે છે એના પુરાવા છે બાજુમાં પૂર્વ મંત્રી બચુભાઈ ખાબડ એમનો પરિવાર કે જેમણે કરોડો રૂપિયાનો મનરેગામાં ભ્રષ્ટાચાર કર્યો છે આ ભાજપના નેતાઓનું લિસ્ટ બનાવીએ એક હજારનું લિસ્ટ બને એમને ત્યાં ઇકડી નથી જતી એમને ત્યાં ઇન્કમ ટેક્સ નથી જતી એને ત્યાં જી એસ ટીના દરોડા નથી પડતા એની પર કોઈ પોલીસ કેસ નથી થતો ચોક્કસ ટાર્ગેટ કરે છે એવા લોકોને હેરાન થઈ શકતા કલેક્ટરને ત્યાં તપાસ થઈ જોયું કે પંદરસો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચારની હકીકતો વાતો બહાર આવે છે ત્યારે હજુ પણ એની તો ઊંડાણમાં તપાસ થશે છે એના છેડા પણ કમલમ સુધી જોડાવાના છે ચારે તરફ ભાજપના મડકિયાઓ દ્વારા સરકારમાં ભેટેલા ભાજપના નેતાઓના આશીર્વાદ અને મિલી ભગત થી ભ્રષ્ટાચાર થાય છે ખાલી બલી નો બકરો કલેક્ટર ને કે અધિકારીઓને બનાવવાને બદલે જો સાચી તપાસ થશે તો ભાજપના મોટા નેતાઓ પણ આવશે અને જે કમિશન કમલમમાં જાય છે જે હપ્તા દર મહિને ગાંધીનગરમાં પહોંચે છે એ નેતાઓને પણ ખુલ્લા પાડવા જરૂર છે